ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્ર પાઠ લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 9, વચન 7થી 9. જે કંઈ બનતું હતું તે રાજા હેરોદના સાંભળવામાં આવ્યું અને તે વિમાસણમાં પડી ગયો, કારણ કેટલાક એમ કહેતા હતા કે યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા છે. કેટલાક વળી એમ કહેતા હતા કે એલિયા પ્રગટ થયા છે અને કેટલાક વળી એમ કહેતા હતા કોઈ પ્રાચીન પૈગંબર સજીવન થયા છે. પરંતુ હેરોદે કહ્યું, યોહાનનો તો મેં શિરછેદ કર્યો છે, પણ આ કોણ છે જેને વિશે હું આટલી બધી વાતો સાંભળું છું? અને તે ઈસુને મળવા ઉત્સુક બની ગયો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. પ્રિય ભાઈઓ અને બહેનો, આજના વચનમાં આપણે જોયું કે રાજા હેરોદ જે હતો તેણે યોહાનને મારી નાખ્યો, છતાં તે અંદરથી અશાંત ને અશાંત જ હતો. આજના સમયમાં પણ ઘણા લોકો એવા છે કે જે પાપો કરે છે અને અંદરથી અશાંત રહે છે. તે પાપોને લઈને ચાલે છે અને તેમને શાંતિ નથી મળતી અને તેના બાદ તે પ્રાયશ્ચિત કરે છે અને પછી તેમનું મન અંદરથી ઝળહળી ઉઠે છે. તેથી સાચી શાંતિ પ્રભુની સામે પ્રાયશ્ચિત કરવાથી જ મળે છે. પછી આપણે વચનમાં આગળ જોયું કે જ્યારે લોકો હતા તે પ્રભુ ઈસુને અલગ અલગ રીતે ઓળખતા હતા. ઘણા લોકો કહેતા હતા કે એ એલિયા છે, ઘણા લોકો કહેતા હતા કે તે કોઈ પ્રોફેટ છે. જ્યારે આજના સમયમાં પણ ઘણા લોકો એવા છે કે જે પ્રભુ ઈસુને શિક્ષક તરીકે ઓળખે છે કાં તો કોઈ સામાન્ય મહાન વ્યક્તિ તરીકે ઓળખે છે. પરંતુ આપણને ખબર છે કે તે કોઈ મહાન વ્યક્તિ કે કોઈ શિક્ષક નથી, તે આપણા સાક્ષાત પરમેશ્વરના પુત્ર છે, તે આપણા તારણહાર છે. અને તેના પછી આપણે આગળ વચનમાં એવું જોયું કે જે હેરોદ હતો તે ઈશ્વરના ચમત્કાર વિશે સાંભળતો હતો, પણ તેમાં તે વિશ્વાસ નહોતો રાખતો કે ઈશ્વર સાચીમાં ચમત્કાર કરે છે. તે રાજા હોવા છતાં પ્રભુ ઈસુ જ્યાં સામાન્ય માણસને મળવાનું વિચારતો હતો, ઉત્સુક થતો હતો કે એને પ્રભુને મળવું છે. તો આજના સમયમાં પણ ઘણા લોકો એવા છે કે જે પ્રભુ ઈસુને તેમની સામે જુએ છે, તેમને અનુભવ કરે છે, પણ એવું સ્વીકારતા નથી કે આ પ્રભુનો મહિમા છે. તેમના જીવનમાં ઘણા બધા ચમત્કાર પણ થાય છે, પણ તે એવું નથી કહેતા કે આ ઈશ્વરના લીધે થયું છે, ઈશ્વરે તેમને મદદ કરી છે, તેવું એ લોકો સ્વીકારતા નથી.
ચાલો, આજે આપણે પોતાનો પ્રશ્ન કરીએ કે માત્ર હું ઈશ્વર માટે જિજ્ઞાસુ છું કે તેમને ખરેખર શોધું છું? શું હું મારા પાપોની કબૂલાત કરું છું કે મારા પાપોને મારી સાથે લઈને ચાલું છું? શું હું ઈશ્વરને મહાન વ્યક્તિ તરીકે જ ઓળખું છું કે તેને સાક્ષાત પરમેશ્વર પુત્ર, મારા તારણહાર તરીકે સમજું છું? તો ચાલો, આજે આપણે પ્રાર્થના કરીએ કે આપણે હેરોદ જેવા જિજ્ઞાસુ ન બનીએ, પરંતુ આપણે સાચા વિશ્વાસથી ઈશ્વરને ઓળખીએ અને આપણું જીવન એમના હાથમાં સમર્પિત કરીએ. આમેન.